નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધોરણ 10 અને 12ની આજથી શરૂ થતી બોર્ડની પરીક્ષા નિમિત્તે ભારતના ભવિષ્ય એવા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રોત્સાહન અને શુભેચ્છા આપવામાં આવી. ધોરણ 10 અને 12ની આજથી શરૂ થતી બોર્ડની પરીક્ષા નિમિત્તે ભારતના ભવિષ્ય એવા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રોત્સાહન અને શુભેચ્છા આપવા માટેના કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 11 અડાજણ ગોરાટ દ્વારા એલએચ બોઘરા શિશુવિહાર સ્કૂલ, આનંદ મહેલ રોડ, અડાજણ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને પુષ્પ આપી શુભકામનાઓ પાઠવી હતી. પેન ભેટ આપી અને તેમની મહેનતને પ્રોત્સાહિત કરાયું. મોઢું મીઠું કરાવી ભવિષ્ય માટે હર્ષોલ્લાસ સાથે શુભેચ્છા આપી. મિકી માઉસ રાખી વાતાવરણ હળવું રાખવામાં આવ્યું. વિદ્યાર્થીઓ ભવિષ્યના પાયો છે અને તેઓ દેશનું ગૌરવ વધારશે. ભારતીય જનતા પાર્ટી હંમેશા વિદ્યાર્થીઓની પ્રગતિ અને વિકાસ માટે સમર્પિત રહે છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
જી સર, આપનો પરિચય અને આજે શું પ્રોગ્રામ છે?
કેયુર ચપટવાલા, વોર્ડ નંબર 11 અડાજણ ગોરાટના કોર્પોરેટર અને સુરત મહાનગરપાલિકા ડ્રેનેજ કમિટીના ચેરમેન. આજ રોજ ગુજરાત રાજ્ય અને માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ યોજવામાં આવી રહી છે, ચાલુ થઈ રહી છે, ત્યારે આ વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળતા મેળવે તે માટે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 11 અડાજણ ગોરાટના કાર્યકર્તાઓ દ્વારા તેઓને શુભેચ્છા પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.